આજ તો અમે બધા ભાઈબંધો R15 લઈને નેર કાંઠે બોરા ખાવા નીકળી ગયા, એ પણ સ્પીડમાં હો ભાઈ. અને મારી ટુકડીના માણસો જો સામે દેખાય, ચડાઈ કરવા હોય તો માંડ્યા ને હાલવા હોય તો માંડ્યા છે બધા શસ્ત્ર લઈ. ત્યાં વચ્ચે આવી છે ખાલી નાનકડી નેર, અને બાજુમાં છે હોનું ભરેલો કૂવો. હા હા, ચોકલેટી ભાઈ, તું કોને ગોતેસ મને ખબર છે. અને બધા વીણવા માંડ્યા મીઠા મીઠા બોરા. હા હા, ઘઉં તો જો યાર લીલું સમ. પછી તો માંડ્યા બોરા વીણવા, લૂમે લૂમ છે હો. ઈ તે કાચાઈ ની કાચાઈ ની મૂકું, આટો ફેલ ન જવો પડે. અને આમાં હાથ નાખીને શું કાંટા ખાવા છે? એન કરતા હેઠા જ વીણાય, એન કરતા હેઠે હારા પડ્યા. જો તમને દેખાડો, જો લાલ ઘૂમતો હેઠે છે. અને એ વળી હુડા હેઠા હોય તો હોય હો પાછા, એ તો બહુ મીઠા લાગે. લે હું એક સાખું ચેવું છે. એટલે એ જામ્યું હો, જામ્યું, લાળ નથી પડવા માંડી ને. હવે અહીંથી બીજી બોડીએ ચડાઈ કરવા જાવી છે, કારણ કે આમાં કઈ બહુ દમ હતો નહીં. અહીંથી ઘણી બોડીઓ છે, એટલે આ ભાઈ દેખાડે છે, જો આ બોરા હારા છે, પણ એટલે કાચા છે, આગળ હાલો ને ભાઈ. પછી તો બીજી બોડીએ હાલવા માંડ્યા ને બીજી બોડીઓ જોવો તમને નકરા પાંદડા જ દેખાય છે, કાચાય નથી ને બોરા પાકાય નહીં. પછી આટો માર્યો ત્રીજી બોડી, આપણે ક્યાં પૈસા દેવા. જો આમાં થોડા થોડા છે બોરા, તમને દેખાડું, બે ત્રણ બે ત્રણ પાક્યા છે એવા. અને મેં થોડાક હથેળીમાં જો વીણી લીધા છે, આવા આવા બોરા પાક્યા છે જી.
તો દોસ્તો, હવે જાવી બીજી બોડી. અહીંયા કઈ છે નહીં, ખાટા નિવા છે ને બહુ જાજા છે નહીં. બે ત્રણ ત્રણ બોડીએ રેખડા, ચોથી બોડીએ જ આવી.
આવા બોરા હોય ને તો જ મજા આવે ખાવાની. જો આ બોરા બે છે તો કેવા રૂડા લાગે છે, ને આ બે બોરા જ મીઠા એવા લાગશે ને પેંડાને એક વાર મૂકી દે એવા પાકા બોરા હોય હો. આ તમે તો ખાધા જ હોય ને, પણ કાંટા વાગી ગયા ત્રણ ચાર, એટલે એ તો વાગે ભાઈ. મફતનું એક વાર ખાવું છે ને પછી મીઠું લગાડવું છે.
તો દોસ્તો, બધાને ભાવતું ફળ બોરા, ગળ્યા ગળ્યા. આ વસ્તુ કોઈ એમ ન કહે કે મને નથી ભાવતી, આ બધાને ભાવતી હોય ને આ બધાએ વાડીઓમાં જઈને ખાધેલા હોય. હાથ નાખી નાખીને કાંટા વાગે ને તોય આ બોરા ખાય. કેટલા જણા આવી રીતના ખાવા ગયા, કોમેન્ટ કરજો. અમુક અમુક તો બોરા વીણવા આવે ને એટલે ધ્યાન શું રાખે ખબર? પેલા પગમાં હેઠે જોયે કઈ છે નહીં. હા હા હા, એક મજા આવે હે. જલ્દી જલ્દી તમે જાઓ, તમારા આજુબાજુની વાડીઓમાં ખેતરમાં પહોંચી જાઓ. ગળા ગળા મધ જેવા બોરા આવી ગયા છે. જો આ બધા ક્યાં ક્યાં બધા છે જ નથી ખબર. આમ જો, એક તો ગુફામાં છે, આમ જો, એક તો ગુફામાં મંદિર છે.
અહીંયા બોરા જાજા છે, પણ અહીંયા બધા પીળા જ છે, કારણ કે હજી પાકવાની તૈયારી છે ને એમાં અગાઉ આવતા રહ્યા છે. તો દોસ્તો, ઘણા બધા બોરા ખાઈ લીધા ને હવે ભાગવી છે ઘરે આપણી R15 લઈને. એટલે ઘંટી દબાતા થઈ ગયો.